નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાંગધ્રા 890થી 1042, રાજકોટ 850થી 1207, સાવરકુંડલા 1050થી 1200, પોરબંદર 950થી 1050, વિસાવદર 915થી 1211, ખાંભા 925થી 1131, અમરેલી 842થી 1217, મેંદરડા 855થી 1200, જુનાગઢ 800થી 1148, વેરાવળ 901થી 1152, હળવદ 801થી 1201, વાંકાનેર 700થી 1240, જસદણ 650થી 1150, વડગામ 1040થી 1122, મોડાસા 850થી 1211, હિંમતનગર 920થી 1490, ધ્રોલ 960થી 1121, ડીસા 1000થી 1351, ખંભાળિયા 800થી 1095, લાખણી 1025થી 1128, જામજોધપુર 900થી 1131, બાબરા 1061થી 1150, સિદ્ધપુર 921થી 1052, બોટાદ 965થી 1120, પાથાવડા 1050થી 1330, નેનાવા 900થી 1141, ઈડર 1000થી 1120, ભીલડી 980થી 1133, કોડીનાર 1011થી 1160, કુકરવાડા 990થી 990, વિજાપુર 950થી 1351, થરાદ 1000થી 1110, ટીટોઈ 900થી 1120, થરા 1000થી 1146, શિહોરી 1045થી 1131, વિસનગર 961થી 1031, દાહોદ 800થી 960, મહુવા 1025થી 1183, ધાનેરા 925થી 1151, કાલાવડ 1000થી 1115, ભાવનગર 950થી 1091, માણસા 1000થી 1200, જેતપુર 731થી 1176, જામનગર 850થી 1080, ખેડબ્રહ્મા 850થી 901, ધારી 675થી 992, સલાલ 1000થી 1150, દિયોદર 1025થી 1150, તળાજા 964થી 1027, ગોંડલ 601થી 1206. દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.